નમસ્કાર મિત્રો, ખાસ કરીને વરસાદની સિસ્ટમ છે એ ગુજરાતથી દૂર ખસી રહી છે, એટલે આ વિડીયોની અંદર આપણે વરસાદ અને વરાપની બંને વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે આવતીકાલે એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ અને શુક્રવારના રોજ સમય છે સાંજે પાંચ વાગ્યાનું. મિટિંગનું સ્થળ છે ઉના તુલસી શ્યામ રોડ, ચામુંડા માતાજીના મંદિરનો હોલ, ગામ કંસારી, તાલુકો ઉના અને જિલ્લો ગીર સોમનાથ. આ ખેડૂત મિટિંગની અંદર આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની ચર્ચા કરીશું, તો દરેક ખેડૂત ભાઈઓના મિટિંગમાં પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. હવે ખાસ કરીને જે વરસાદનો રાઉન્ડ છે, આમ તો અઠ્યાવીસ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થયો અને અઠ્યાવીસથી લઈને બે ઓક્ટોબર સુધીની આપણી જે વરસાદની આગાહી હતી, આજે બે ઓક્ટોબર થઈ ચૂકી છે અને આજ દિવસ સુધી અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો છે. જો કે આપણે ગઈકાલે પણ જણાવ્યું હતું કે હવે બીજા વિસ્તારમાં વરસાદની તીવ્રતા ઘટશે, જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છના ભાગો છે, આમાં હજુ વરસાદની તીવ્રતા જોવા મળશે. એ જ મુજબ આજે વરસાદની તીવ્રતા પણ જોવા મળશે મળી છે અને આજે અનેક જગ્યાએ સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાયો છે. અને અત્યારનો જે વરસાદ છે, આમ તો અત્યારે મંડાણી વરસાદ હોવો જોઈએ. અત્યારના વરસાદ છે એ ગાજવીજ સાથે જ્યાં પડે ત્યાં એક કલાક માટે પડે અને પછી સીધું વાતાવરણ ખુલ્લું થઈએ, આ પ્રકારના વરસાદો જનરલી આપણે સપ્ટેમ્બર એન્ડ અને ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં હોય, પણ આ વર્ષે જે આ વરસાદ છે એ અષાઢ મહિના જેવો વરસાદ છે, અલગ પ્રકારનો વરસાદ છે, કેમ કે આખું જે આપણી વેધર સાયકલ હોય છે એ ખોરવાયેલી છે, એટલે આ એક અલગ પ્રકારનો વરસાદ છે. અને આ જે મોટી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી હતી ને જેને કારણે આપણે સાર્વત્રિક એટલે કે ગુજરાતના પચાસથી સાઠ ટકા વિસ્તારમાં વરસાદ નોંધાયો અને સારો એવો વરસાદ નોંધાયો છે. હવે અત્યારે સિસ્ટમના લોકેશનની વાત કરીએ તો દ્વારકાથી એકસો ને સિત્તેર કિલોમીટર પશ્ચિમ દિશામાં આ સિસ્ટમ આગળ વધી ગઈ છે. આઉટર ક્લાઉડ છે એ હજુ પણ ગુજરાતને ક્યાંય ને ક્યાંય અસર કરી રહ્યા છે, પણ હવે આજે બે ઓક્ટોબરે મોડી રાતથી પછી વરસાદનું મોટા ભાગના વિસ્તારમાં હળવું પડી જશે. હવે આવતીકાલે ત્રણ તારીખ છે, તો ત્રણ તારીખથી પછી આપણે વરસાદ છે એ છૂટાછવાયા ક્યાંય ઝાપટા પડે એ અપવાદરૂપ રહેશે. બાકી અત્યાર સુધી જે અઠ્યાવીસ તારીખથી લઈને આજે બે ઓક્ટોબર સુધી જે વરસાદ પડ્યા એવા વરસાદમાંથી હવે આપણે મુક્તિ મળવાની છે આવતીકાલથી. એટલે આમ જોવા જઈએ તો કહી શકાય કે જે મોટી સિસ્ટમ પસાર થઈ હોય તો સ્વાભાવિક છે કે એવડી મોટી સિસ્ટમ પસાર થઈ હોય ને આજે બે ઓક્ટોબરે આ રાઉન્ડ પૂર્ણ થતો હોય તો જરૂરી નથી કે ત્રણ ઓક્ટોબરથી સીધો જ તડકો નીકળી જાય. જેમ આપણે કાર લઈને જતા હોય જેમ હેન્ડ બ્રેક મારીએ અને ગાડી સીધી ઊભી રહીએ એવું તો બનવાનું નથી, કેમ કે આ જે મોટી સિસ્ટમ પસાર થઈ છે એને કારણે અમુક જે આઠસો પચાસ એચપી લેવલે ભેજ હોય, અમુક જે લેયર હોય એની પાછળ છૂટી ગઈ હોય, એને કારણે આવતીકાલે ત્રણ તારીખથી લગભગ ચોવીસ છત્રીસ કલાક સુધી છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે. પણ હવે મોટા વરસાદની આપણે જે કોઈ ભીતિ હતી એ ભીતિમાંથી મુક્ત થયા છે. આજે આ રાઉન્ડ પૂર્ણ થાય છે. આવતીકાલથી રાજ્યના ઘણા ખરા વિસ્તારો છે એ ખુલ્લા પણ થઈ જશે અને આવતીકાલથી જે ઝાપટા પડવાના છે એમાં પણ જે કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો, દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ અને જુનાગઢના દરિયાઈ કાંઠાના ભાગો, આ જે દરિયાઈ કાંઠાનો જે વિસ્તાર છે સૌરાષ્ટ્ર કચ્છનો એટલો, એમાં થોડીક વરસાદની જે ઝાપટા છે એ ઝાપટાની શક્યતાઓ વધારે રહેશે. બાકી અમુક વિસ્તારમાં તો ઝાપટાઓ પણ નહીં જોવા મળે, એટલે અમુક વિસ્તારમાં ઝાપટા છે એ પડી શકે છે. અને ખાસ કરીને આવનારા દિવસમાં ફરીથી એક વરસાદની અસર થાય તેવી પણ ઘણા બધા મિત્રો તરફથી કોમેન્ટ આવી રહી છે. ત્યારે આપણે એટલું ચોક્કસ કહી શકાય કે આ જ સિસ્ટમ છે, આ સિસ્ટમ ફરીથી પાછી રિટર્ન પણ આવી શકે. જોકે હમણાં કોઈ વાવાઝોડાનો ખતરો નથી, એટલે ઘણી જગ્યાએ તમને ક્યાંય વાવાઝોડાની આગાહી આવતી હોય, કોઈ અફવા ફેલાવતા હોય તો કોઈ ડરશો નહીં, કોઈ હમણાં વાવાઝોડો આવવાનું નથી કે આપણી ઉપર કોઈ વાવાઝોડાનો ખતરો નથી. ઘણી જગ્યાએ અફવાઓ આવી ચાલી રહી છે, પણ એ બધું ખોટું છે. ગુજરાત ઉપર કોઈ વાવાઝોડું હાલ આવવાનું નથી, એટલે એનાથી કોઈ ડરતા નહીં. બીજું, નેક્સ્ટ હવે પછી વરસાદની વાત કરવા જઈએ તો આમ તો આવતીકાલે ત્રણ તારીખથી ધીમે ધીમે પછી ફરીથી પાછું ચોમાસાની વિદાયની શરૂઆત થઈ શકે છે. પણ આ વચ્ચે પહેલું જે જે માવઠું કહી શકાય એ પહેલું માવઠું લગભગ આપણે સાત અથવા તો આઠ ઓક્ટોબરથી શરૂ થઈ શકે છે. જોકે સાત આઠ ઓક્ટોબરથી જે વરસાદની શક્યતાઓ છે એ પણ માત્ર બે દિવસ હશે. લગભગ સાત તારીખે ચાલુ થાય અથવા આઠ તારીખે ચાલુ થાય, સાત, આઠ અને નવ એમ ત્રણ દિવસ સુધી છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. એક બે સેન્ટરની અંદર મધ્યમ કરતાં થોડુંક વધારે ઝાપટાઓ પડે કે એક બે તાલુકામાં થોડોક વધારે વરસાદ પડે એવું થઈ શકે. બાકી સાર્વત્રિક કે મોટા વરસાદની શક્યતાઓ ત્યાર પછી નથી. એટલે એટલું ચોક્કસથી કહી શકાય કે આજથી લઈને દસ તારીખ સુધીની વાત કરવા જઈએ તો હવે આવતીકાલથી સામાન્ય ઝાપટાઓ પડવાના છે. ખાસ કરીને ઝાપટાની તીવ્રતા અને થોડુંક માવઠા જેવો માહોલ છે એ સાત, આઠ અને નવ તારીખ દરમિયાન જોવા મળે. ત્યાર પછી ફરીથી પાછું વાતાવરણ છે એકદમ ખુલ્લું થઈ જાય અને તડકા પડવાનું ચાલુ થઈ જાય તેવી શક્યતાઓ છે. એટલે આખું સંપૂર્ણ વેધર વિશેનું મેં આપને આ વિડીયોની અંદર માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. આવતીકાલે વધુ એક સારી માહિતીનો વીડિયો બનાવીને આપના સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરવાના છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને જો તમે અમને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.